કેમ છો વિદ્યાર્થી મિત્રો? હાલમાં અગિયાર વિજ્ઞાન પ્રવાહ પ્રકરણ નંબર પંદર આંકડાશાસ્ત્રનો અભ્યાસ કરીએ છીએ. એકથી પાંચ લેક્ચરની જો વાત કરીએ તો એકથી પાંચ લેક્ચરમાં ધોરણ નવ અને ધોરણ દસ આધારિત બેઝિક જે તમે ધોરણ નવ અને દસમાં ભણી ગયા હતા એ આધારિત દાખલાઓ હતા. એને આધારે સ્વાધ્યાય પંદર પોઈન્ટ એક કમ્પ્લીટ કર્યું હતું. આજના લેક્ચર લેક્ચર નંબર છમાં હવે ધોરણ અગિયાર આધારિત નવો અભ્યાસ કરવાનો છે. તો શાનો શાનો અભ્યાસ કરવાનો છે, કઈ રીતે અભ્યાસ કરવાનો છે, કેટલા માર્કમાં પૂછાશે એની વિગતવાર આપણે વાતો કરીશું. તો આજે આપણે વાત કરવાની છે ધોરણ અગિયારમાં વિચરણ અને પ્રમાણિત વિચલન. ફરક છે બંનેમાં. વિચરણ છે ર અણ ને અહીંયા વિચલન, આટલું ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થીઓ. વિચરણ અને પ્રમાણિત વિચલન આનો અભ્યાસ કરવાનો છે આજના લેક્ચરમાં. જે મુજબ મધ્યક શોધવા માટે ઘણા બધા સૂત્રો હતા. સીધી રીત, ધારેલ મધ્યકની રીત, વિચલનની રીત, ઘણી બધી બધી રીતે મધ્યક શોધતા હતા. એ જ મુજબ એ જ મુજબ વિચરણ અને પ્રમાણિત વિચલન પણ ઘણા બધા સૂત્ર છે, ઘણી બધી રીતે શોધી શકાશે. જવાબ બધા માટે સરખો જ આવશે. જવાબ કેવો આવશે મિત્રો? બધા માટે સરખો જ. સૌપ્રથમ સૂત્ર જોઈ લઈએ, કઈ કયા સૂત્રનો કઈ જગ્યાએ ઉપયોગ થશે એની માહિતી મેળવી લઈએ. મધ્યકથી વિચલનોના વર્ગના મધ્યકને વિચરણ કહે છે. એટલે કે મધ્યકથી વિચરણનો જો વર્ગ કરવામાં આવે તો તેમને વિચરણ તરીકે ઓળખાય છે. વિચરણને વિચરણને સિગ્મા વર્ગ, અને શું વંચાય મિત્રો? સિગ્મા. વિચરણને સિગ્માના વર્ગ વડે દર્શાવવામાં આવે છે. જ્યારે પ્રમાણિત વિચલનને આખું છે, પ્રમાણિત વિચલન આખું છે, એકલું વિચલન નહીં હશે, પ્રમાણિત વિચલન. પ્રમાણિત વિચલનને સિગ્મા વડે દર્શાવાય. એટલે સાદી ભાષામાં જો વાત કરીએ તો વિચરણનું વર્ગમૂળ, વિચરણનું વર્ગમૂળ એ પ્રમાણિત વિચલન. શું મિત્રો? વિચલનનું વર્ગમૂળ એ પ્રમાણિત વિચલન. તો આનું જે વર્ગમૂળ છે એને વિચલન પ્રમાણિત વિચલન તરીકે દર્શાવવામાં આવે છે. ચાલો, વિચરણ શોધવાનું સૂત્ર છે વિચરણ સિગ્માનો વર્ગ, વિચરણ સિગ્માનો વર્ગ બરાબર એકના છેદમાં n sigma xi minus x બારનો આખા કૌંસનો વર્ગ. હવે જો વાત કરીએ સરેરાશ વિચરણની, જે સ્વાધ્યાય પંદર પોઈન્ટ એકમાં ભણી ગયા હતા, તો એમાં આ જ સૂત્ર હતું, જો વિદ્યાર્થીઓને ખ્યાલ હોય તો. એકના છેદમાં એન હતા, એક્સઆઈ માઇનસ એક્સ બાર હતો. અહીંયા ફક્ત ને ફક્ત એનો વર્ગ છે, ફક્ત એનો શું છે વિદ્યાર્થી મિત્રો? વર્ગ. જો કરવામાં આવે તો વિચરણ સિગ્માનો વર્ગ મળે, બરાબર? તો એ જે મુજબ કામ કરતા હતા એ જ મુજબ કામ કરવાનું છે. એક્સ બાર એટલે કે આપણો મધ્યક. તો ફરી નવમા અને દસમા ધોરણ તરફ આગળ વધી કે વિચરણ જો શોધવું હોય તો મધ્યક કમ્પલસરી શોધવો જ પડે. મધ્યક કેવો મિત્રો? કમ્પલસરી શોધવો શોધવો જ પડે. એટલે કે વિચરણ હોય, પ્રમાણિત વિચરણ હોય તો મધ્યક તો આપણે શોધવો જ પડશે. એટલે કે સ્વાધ્યાય પંદર પોઈન્ટ એક બધા વિદ્યાર્થીઓને કમ્પ્લીટ આવડવું જ જોઈએ, તો જ સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે એટલે કે વિચરણ અને પ્રમાણિત વિચલન તરફ આપણે આગળ વધી શકીએ. બંને માટેના સૂત્ર છે, સેમ જ સૂત્ર છે, આનું આ વર્ગમૂળ છે, એને આપણે કહેવાશું પ્રમાણિત વિચલન. એ જ મુજબ બીજું સૂત્ર છે કે આ સૂત્રની રીતે શોધવું હોય અથવા આ સૂત્રની રીતે શોધવું હોય તો આમાં પણ એવું જ છે, સિગ્માનો વર્ગ બરાબર સિગ્મા એક્સઆઈ નો વર્ગ છેદમાં એન, સિગ્મા એક્સઆઈ નો વર્ગ છેદમાં એન માઇનસ સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન આખા કૌંસનો વર્ગ. બંનેમાં ફરક છે મિત્રો, આમાં ફક્ત એક્સઆઈ નો વર્ગ છે, એન નો નથી. અહીં સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન આખા કૌંસનો વર્ગ, એટલે અહીંયા ભૂલ ન થવી જોઈએ. ત્યારબાદ આનું સેમ જ સૂત્ર, ફક્ત આનું વર્ગમૂળ, ફક્ત આનું વર્ગમૂળ. તો આ સૂત્ર થઈ ગયું. હવે વાત કરીએ, જો પ્રમાણિત વિચલન શોધવું હોય, હું પ્રમાણિત વિચલન જો શોધવું હોય તો કમ્પલસરી વિચરણ શોધવું જ પડે, કારણ કે એનું વર્ગમૂળ છે. કે જો પ્રમાણિત વિચલન શોધવું હોય તો વિચરણ કમ્પલસરી શોધવું જ પડે. તો એ આ બંને એના માટેના સૂત્ર છે, જે સૂત્રનો ઉપયોગ કરીને શોધવું હોય એ શોધી શકાશે. ત્યારબાદ અસતત આવૃત્તિ વિતરણનું પ્રમાણિત વિચલન. અસતત આવૃત્તિ વિતરણ એટલે કે આપણે જો ગયા તે મુજબ અવર્ગીકૃત અને વર્ગીકૃત. જેમ કે આપણને એક્સઆઈ પણ આપ્યો હોય, એફઆઈ પણ આપ્યો હોય કોલમમાં રૂપમાં. અહીંયા X one, X two, X three dot dot dot, F one, F two, F three dot dot dot, X one, X two, X three એટલે કિંમત મિત્રો આવી એક બે ત્રણ જે આપ્યું હોય તે. અહીંયા પાંચ, ચાર, પાંચ, સાત કોલમ નહીં આપતા હતા ઊભી સ્વાધ્યાય પંદર પોઈન્ટ એકમાં. અસતત વર્ગીકૃત માહિતી એક્સઆઈ અને એફઆઈ આપેલો હોય તો એ અસતત આવૃત્તિ વિતરણ કહેવાય. તો આવું આપ્યું હોય તો એક્સઆઈ અને એફઆઈ આપ્યું હોય, અહીં તો ફક્ત એક્સઆઈ વાળું સૂત્ર છે, અહીંયા પણ ફક્ત એક્સઆઈ વાળું સૂત્ર છે, તો એફઆઈ તો છે નથી. તો અત્યારે સેમ પેલા મધ્યકમાં ભણી ગયા તે મુજબ કે અસતત માટે અલગ સૂત્ર હતા, અવર્ગીકૃત માટે અલગ હતા, વર્ગી વર્ગીકૃત આવૃત્તિ માટે હતા અલગ હતા. તો આમાં પણ એ જ મુજબ જો એક્સઆઈ અને એફઆઈ આપ્યું હોય તો આ સૂત્રનો ઉપયોગથી શોધી શકાશે નહીં. માટે પ્રમાણિત વિચલન. હવે કેમ પ્રમાણિત વિચલન ડાયરેક્ટ બતાવું છું? કારણ કે વિચલન તો આપણને ખબર પડી જશે, આનું વર્ગમૂળ કાઢી નાખો એટલે વિચલન. તો પ્રમાણિત વિચલન શોધવાનું સૂત્ર સિગ્મા બરાબર એકના છેદમાં એન સિગ્મા એફઆઈ કૌંસમાં એક્સઆઈ માઇનસ એક્સ બારનો વર્ગ. ફક્ત ગુણાકારમાં એફઆઈ આવશે. પેલામાં પણ એવું જ હતું, એક્સઆઈ ને એફઆઈ આપેલો હોય તો એના સૂત્રની આગળ આપણે એફઆઈ લખી દેતા હતા, સેમ જ. હવે જો વિચલન શોધવું હોય તો સિગ્માનો વર્ગ બરાબર એકના છેદમાં N sigma F I X I minus X બારનો વર્ગ. વર્ગમૂળ દૂર થઈ ગયું, તો આ વિચરણ મળી ગયું. આ છે આપણું પ્રમાણિત વિચલન. બંને સૂત્ર કોના માટે? અસતત, એટલે કે સાદી ભાષામાં જો વાત કરીએ તો એક્સઆઈ અને એફઆઈ આપ્યો. શું આપ્યો મિત્રો? એક્સઆઈ અને જો એફઆઈ આપ્યો હોય તો આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે કામ કરી શકીશું. ત્યારબાદ બીજું સૂત્ર છે અથવામાં સિગ્માનો વર્ગ એટલે કે વિચરણ એકના છેદમાં એન સિગ્મા એફઆઈ એક્સઆઈ નો વર્ગ માઇનસ એક્સ બાર, અથવા બીજું પણ છે એકના છેદમાં એન નો વર્ગ એન સિગ્મા એફઆઈ એક્સઆઈ નો વર્ગ માઇનસ એફઆઈ એક્સઆઈ નો વર્ગ. અહીંયા એફઆઈ ખાલી એક્સઆઈ નો વર્ગ છે, જ્યારે અહીંયા એફઆઈ એક્સઆઈ આખાનો વર્ગ છે. આના સિવાયના પણ અન્ય બીજા એક બે સૂત્ર છે, જ્યારે જે સૂત્રની જરૂર પડશે ત્યારે એ સૂત્રનો ઉપયોગ કરીને આપણે કામ કરીશું. અત્યારે ફક્ત દરેક વિદ્યાર્થીઓએ આ સૂત્ર આ સૂત્ર એનું તો આ વર્ગમૂળ જ છે એટલે યાદ જ રહેવાનું છે કે વિચરણ શોધવાનું એક આ સૂત્ર છે, એક આ સૂત્ર છે. ત્યારબાદ અસતત માટે આ સૂત્ર છે, ત્યારબાદ એક આ સૂત્ર છે અને એક આ સૂત્ર છે. આટલા સૂત્ર બધા વિદ્યાર્થીઓએ કમ્પલસરી યાદ રાખવા પડશે. આંકડાશાસ્ત્રની વાત કરીએ તો સૂત્ર આવડે તો જ આંકડાશાસ્ત્ર આવડશે, કારણ કે રકમ આપી હશે પરંતુ આપણે શું કામ કરવું છે, શું શોધવાનું છે, તો એ સૂત્ર પરથી જ શોધી શકીશું. તો જ્યારે સૂત્ર આવડશે ત્યારે જ આંકડાશાસ્ત્ર આવડશે. એટલે દરેક વિદ્યાર્થીઓએ નોટબુકમાં બધા સૂત્ર લખવાના છે, કમ્પલસરી મોઢે કરવાના છે. સૂત્ર કમ્પ્લીટ થશે ત્યારબાદ જ આગળ તમે દાખલાઓ ગણી શકશો અથવા તો એક્ઝામમાં સરળતાથી દાખલા ગણી શકશો. એટલે કે સૌ પ્રથમ આંકડાશાસ્ત્રમાં જેટલા સૂત્ર છે એ બધા કમ્પ્લીટ કરવા પડશે. તો આજે બોર્ડ પર વિચરણ અને પ્રમાણિત વિચલન ના સૂત્ર લખ્યા છે, એક વખત જોઈ લેવું. ત્યારબાદ સૂત્ર આધારિત ઘણા બધા દાખલાઓ છે, તો એ દાખલાઓનો થોડો અભ્યાસ કરીએ જેથી તમને વધારે ખ્યાલ આવે. તો દરેક વિદ્યાર્થીઓ અત્યારે આ સૂત્ર લખી લેવું, બોર્ડ પર આપ્યા છે તે જોઈ લેવું, ત્યારબાદ આગળ દાખલાનો અભ્યાસ કરીએ. ચાલો તો મિત્રો એક દાખલો જોઈએ. સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે, દાખલા નંબર એક, મધ્યક અને વિચરણ શોધો. રકમમાં શું છે મિત્રો? મધ્યક અને વિચરણ શોધો. અત્યારે અગાઉ વાત કરીએ મુજબ કે વિચરણ શોધવું હોય તો મધ્યક કમ્પલસરી આવડવું જ જોઈએ. તો મધ્યક આપણને શોધતા આવડે છે. મધ્યક શોધવાનું શું સૂત્ર છે મિત્રો? એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન. સિગ્મા એક્સઆઈ એટલે બધાનો સરવાળો છ વત્તા સાત વત્તા દસ વત્તા બાર વત્તા તેર વત્તા ચાર વત્તા આઠ વત્તા બાર છેદમાં એન એટલે કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આ આપણો મધ્યક. બધાનો સરવાળો કરો, છ વત્તા સાત વત્તા દસ વત્તા બાર વત્તા તેર વત્તા ચાર વત્તા આઠ વત્તા બાર બરાબર થાય છે બોતેર.
ના છેદમાં આઠ, આઠ નવ્વા બોતેર, એક્સ બાર બરાબર નવ, એક્સ બાર બરાબર નવ. હવે વાત કરીએ તો ગયા લેક્ચરમાં જ્યારે આપણે દાખલા ગણવા આપેલા હતા ત્યારે એક વિદ્યાર્થીએ મેસેજ આવેલો કે સાહેબ, કેલ્ક્યુલેટરનો તો હું ઉપયોગ કરું છું, પરંતુ પરીક્ષામાં ઉપયોગ કરી શકાશે? તો વાત કરી લઈએ. શરૂઆતમાં જ્યારે આપણે અગિયારમું ધોરણ સ્ટાર્ટ કર્યું ને, સ્ટાર્ટિંગના જ્યારે જ્યારે આપણા લેક્ચર હતા ત્યારે જ મેં વાત કરેલી કે અગિયાર અને બારમા ધોરણમાં ત્રણે ત્રણ મેઇન વિષય, કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, મેથ્સ હોય કે બાયોલોજી હોય, કેલ્ક્યુલેટરનો ઉપયોગ, કેલ્સીનો ઉપયોગ પરીક્ષામાં કરી શકાશે. બોર્ડની પરીક્ષા હોય કે શાળાની પરીક્ષા હોય, કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકાશે. એ કેલ્ક્યુલેટર તમારું સાદું હોવું જોઈએ, એટલે કે સાયન્ટિફિક કેલ કેલ્સીનો ઉપયોગ ન કરી શકાશે. સાદું જે કેલ્સી હોય તેનો જ ઉપયોગ કરી શકાય. એટલે વિદ્યાર્થીઓએ જ્યારે સરવાળો, બાદબાકી, ગુણાકાર કરવાનો હોય ત્યારે કેલ્સીનો ઉપયોગ કરીને કરવો, પરીક્ષામાં કરી શકાશે. બરાબર છે? ચાલો, તો આ એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન ની વાત કરી. હા, બીજી સ્પર્ધાત્મક પરીક્ષા હશે તો એમાં ન ઉપયોગ કરી શકાય. જેમ કે મેથ્સના વિદ્યાર્થીઓની વાત કરીએ તો જે ડબલ ની એક્ઝામ આપવા જાઓ તો એમાં ઉપયોગ નહીં કરી શકાશે કેલ્સીનો. એમાં એ મુજબના જ દાખલાઓ હશે કે જેમાં તમે આરામથી ગણતરી કરી શકો કરી શકો. તો સ્પર્ધાત્મક પરીક્ષાની વાત નથી કરતો, ગુજરાત બોર્ડ દ્વારા જે કોઈ પરીક્ષા લેવાય એમાં કેલ્સીનો ઉપયોગ કરી શકાશે. એટલે આરામથી કેલ્સીનો ઉપયોગ કરીને એક્સ બાર શોધો. હવે આપણને વિચરણ કઈ રીતે શોધવું એનું સૂત્ર ખ્યાલ હોવું જ જોઈએ, તો જ આપણે ગણતરી કરી શકીએ. સાદું છે એટલે આ મુજબનું સૂત્ર છે, એકના છેદમાં n sigma xi minus x બારનો વર્ગ. તો જે મુજબ પંદર પોઈન્ટ એકમાં કરતા હતા એ મુજબ કે પહેલા એક્સઆઈ ની કોલમ બનાવવાની, છ, સાત, દસ, બાર, તેર, ચાર, આઠ ને બાર, એક્સઆઈ ની બનાવી. હવે કોલમ બનાવવાની છે એક્સઆઈ માઇનસ એક્સ બારની, ત્યારબાદ એનો વર્ગ છે એક્સઆઈ માઇનસ એક્સ બારનો વર્ગ. આ મુજબનું તમારે કોષ્ટક બનાવવું પડશે, તો જ આ સૂત્રમાં આપણે કિંમત મૂકી શકીશું. બરાબર છે મિત્રો? ચાલો, એક્સઆઈ છ છે, એક્સ બાર નવ છે. છ ઓછા નવ ઓછા ત્રણ, સાત ઓછા નવ ઓછા બે, દસ ઓછા નવ એક, બાર ઓછા નવ ત્રણ, તેર ઓછા નવ ચાર, ચાર ઓછા નવ ઓછા પાંચ, આઠ ઓછા નવ ઓછા એક, બારમાંથી નવ જાય તો ત્રણ. જોઈ લો, બાદ બાકી આ મુજબ આપણે કરી છે. હવે એનો વર્ગ, કોઈ પણ સંખ્યાનો વર્ગ ધન થાય. ત્રણ નો વર્ગ નવ, બે નો વર્ગ ચાર, એક નો વર્ગ એક, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ, એક નો વર્ગ એક, ત્રણ નો વર્ગ નવ. સિગ્મા છે એટલે બધાનો સરવાળો, સિગ્મા છે એટલે બધાનો સરવાળો. નવ વત્તા ચાર વત્તા એક વત્તા નવ વત્તા સોળ વત્તા પચીસ વત્તા એક વત્તા નવ બરાબર થાય છે ચુમ્મોતેર. કેટલા થાય છે વિદ્યાર્થી મિત્રો આનો સરવાળો? ચુમ્મોતેર ભાગ્યા આઠ. સિગ્માનો વર્ગ ચુમ્મોતેર ભાગ્યા આઠ. કેલ્ક્યુલેટરમાં કરો જેથી વધારે ખ્યાલ આવી જશે. ચુમ્મોતેર ભાગ્યા આઠ નવ પોઈન્ટ પચીસ. કેટલા આવે છે વિદ્યાર્થી મિત્રો? નવ પોઈન્ટ પચીસ. સિગ્માનો વર્ગ આવે છે નવ પોઈન્ટ પચીસ, એટલે કે આપણું વિચરણ આવે છે નવ પોઈન્ટ પચીસ. હવે આ જ દાખલામાં જો પ્રમાણિત વિચલન પૂછ્યું હોય તો ફક્ત નવ પોઈન્ટ પચીસ નું વર્ગમૂળ કરવું. કેલ્ક્યુલેટરમાં વર્ગમૂળ કાઢવા માટેનો ઓપ્શન આપ્યું જ છે, આ મુજબનો ઓપ્શન હશે, એ બટન દબાવો એટલે આપણું વર્ગમૂળ નીકળી જાય. તો કેલ્ક્યુલેટરમાં વર્ગમૂળ કાઢવાનો ઓપ્શન આપ્યું જ છે, જેથી પ્રમાણિત વિચરણ જ્યારે શોધવું હોય તો વિચરણનું વર્ગમૂળ કાઢવું, જેથી પ્રમાણિત વિચરણ આપણને આરામથી મળી જશે. તો આ મુજબના સ્વાધ્યાય પંદર પોઈન્ટ બેમાં દાખલાનો અભ્યાસ આપણે કરવાનો છે. પરંતુ અભ્યાસ ક્યારે કરી શકશો મિત્રો? જ્યારે સૂત્ર કોન્સેપ્ટ ક્લિયર હશે ત્યારે. તો દરેક વિદ્યાર્થીઓએ સૌપ્રથમ સૂત્ર પર ધ્યાન આપવાનું છે. સૂત્ર કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે તરફ આપણે આગળ વધીશું અને એના આધારે દાખલાઓનો અભ્યાસ કરીશું. હવે બીજી વાત કરીએ તો ગુજરાત બોર્ડ દ્વારા તમારો અભ્યાસક્રમ ત્રીસ ટકા ઓછો કરવામાં આવ્યો છે. એ જે ત્રીસ ટકા અભ્યાસક્રમ ઓછો કર્યો છે એને આધારિત પીડીએફ મેથ્સ વિષયમાં જે ચેપ્ટરમાંથી જે ભાગ ઓછો કર્યો હતો એ તમને મોકલી આપવામાં આવેલ છે ગ્રુપમાં. તો બધા દરેક વિદ્યાર્થીઓએ ફરી ચેક કરી લેવું, અથવા તો મારી પાસે છે જ, મારા તરફથી તમને ફરી મોકલી આપવામાં આવશે, એ ચેક કરી લેવું. હા, હવે બીજી વાત કે સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં નથી આવી કે આવતા વર્ષે બારમા ધોરણમાં પણ તમારો ત્રીસ ટકા અભ્યાસક્રમ કટ કરવામાં આવશે કે ન આવશે. એટલે કે અગિયારમા ધોરણને અને બારમા ધોરણમાં જે એકબીજા સાથે સંલગ્ન ચેપ્ટર હશે અને કોઈ ટોપિક એવો હશે જે મને લાગ એવું લાગતું છે કે આ બારમા ધોરણમાં કદાચ જરૂર પડવાની છે અથવા તો એની જરૂરિયાત છે, વિદ્યાર્થીઓને આ માહિતી આની હોવી જોઈએ, તો એ આપણે ભણાવીશું બને ત્યાં સુધી. અને મારો તો એવો જ આગ્રહ છે કે આપણી પાસે સમય છે, અત્યારે ઓનલાઈન આપણા રેગ્યુલર ક્લાસ ચાલે છે, તો જેટલું વધારે ચલવાય એટલું ચલવીશું, બરાબર? તો એ અભ્યાસક્રમને અનુલક્ષીને તમારે તૈયારી કરવાની. સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે આધારિત આગળના દાખલાઓ હવે પછીના લેક્ચર નંબર સાતમાં જોઈશું. તે પહેલાં ફરી કહું છું, સૂત્ર કમ્પ્લીટ કરવા, જેથી સ્વાધ્યાય પંદર પોઈન્ટ બે ગણવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન જણાય. ઓકે, thank you વિદ્યાર્થી મિત્રો.